નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આંબરડી ખોડિયાર ડેમ શેત્રુંજીમાં પાણી બાબતનો પ્રશ્ન. એક ખેડૂત ઉપર આ દીનોનાથ કમોસમી વરસાદથી રૂઠ્યો. દીનોનાથ પણ શું ઈશ્વરને ઠપકો આપી અને હવે ખેડૂતોને ખેતી અને વાવણી કરવા માટે આ શેત્રુંજીનું પાણી અતિ કરાવણી તો રાત્રિ દરમિયાન વધુ છોડે અને દિવસ દરમિયાન થોડું ઘટાડે તો ખેડૂતો તેમની ખેતી સાચવી શકે, નહીતર હજારો વીઘા જમીનમાં ખેતી ટાઈમસર સાચવી ના શકે તેવી ફોન દ્વારા ડેમના તમામ અધિકારીઓ સાહેબને રજૂઆત કરી, પણ સાહેબો એમ કહે છે કે આવક છે તે કાઢવું અમે માનીએ છીએ, કારણ કે જે ડેમ છે તે અમારી આજીવિકા છે, પણ રાત્રિ દરમિયાન થોડુંક પાણી વધારે અને દિવસ દરમિયાન ઘટાડે તેવી આંબરડીના ખેડૂતો અને આંબરડીના ઉપસરપંચ એસબી ખાણિયાની અરજ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ચાલુ રહે છે. અમારે હજારો વીઘા આંબરડી ગામની ખેડૂતોની જમીન શેત્રુંજીના સામા કાંઠે આવેલી છે. તેમજ આ માલધારીઓના માલ જે નાના વાછરું તમામ આમાં હાલી શકે નહીં, વાછરું નાખે તો તણાઈ જાય, મોટા માલ હાલે છે. તો અત્યારે અમારે એક કુદરતી કમોસમી વરસાદના કારણે ખેડૂતોની માંડવી, નિરણ, ડુંગળી તમામ વસ્તુ બગડેલ છે. તો તે પાણી રાત્રિ દરમિયાન વધારે છોડે, દિવસ દરમિયાન થોડુંક ઓછું છોડે તો તમામ અમારા ખેડૂતોના પ્રશ્ન, ખેડૂતોને ખેતી તારણહાર થઈ શકે.